સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના પુણાગામ વિસ્તારમાં આજે ગણેશ ચતુર્થીની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી. હરિઓમ સ્કૂલના વિદ્યાર્થીઓએ ડીજેના તાલ સાથે બળદગાડામાં ગણેશજીની મૂર્તિ ગાજતે વાજતે સ્કૂલમાં લાવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે ગણપતિ બાપ્પાની મૂર્તિને સ્કૂલમાં સ્થાપિત કરવામાં આવી.
હરિઓમ સ્કૂલ આયોજિત હરિઓમ ચા રાજા, વિદ્યાર્થીઓમાં ખૂબ ઉત્સાહ હતો ગણપતિજીને શાળામાં પધારવા માટે. વિવિધ આયોજનો સાથે દરરોજ વિદ્યાર્થીઓને કંઈક ને કંઈક મૂલ્ય મળે, ગણપતિ દાદાની અંદર જે વિચારધારા, ગુણો હતા અને ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મ, એમની પરંપરા અને મૂલ્યો જળવાય એવા આશયથી વિદ્યાર્થીઓએ જ આ સરસ મજાનું આયોજન કર્યું છે. અમારા કોમર્સના અને સાયન્સના વિદ્યાર્થીઓએ બધા જ જગ્યાએથી ઘરે ઘરે બાળકો પાસે જઈ, શિક્ષકોની સાથે વાટાઘાટો કરી અને ફાળો ઉઘરાવી અને એમની સાથે જાતે જ લીડરશીપ લઈ અને એ ગુણ પણ એમની અંદર કેળવાય એટલા માટે બાળકોએ જ આખું આયોજન કર્યું હતું સરસ મજાનું. સૌએ આજના દિવસે બાપાની પધરામણી માટે આનંદ કર્યો અને ખરા અર્થની જે વિચારધારા અને મૂલ્યો છે એ આવનારી પેઢીમાં જળવાઈ રહી એવા હેતુ સાથે અમારી આ હરિઓમ સ્કૂલની અંદર ગણપતિજીની આજના દિવસે, ગણેશ ચતુર્થી એમના સ્થાપનના દિવસે અહીંયા પધરામણી કરવાનું આયોજન કર્યું છે. રોજ આપણી જે પારંપરિક આગળની ત્રણ પેઢી પહેલાં પણ જે આપણી સંસ્કૃતિ જે છે એ આજની નવી પેઢી જોઈ શકે એટલા માટે ગાડું લઈ આવી અને અમે ગણપતિજીને અહીંયા લઈ આવવા માટેનું આયોજન કર્યું હતું.
Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.